મીથીલા સોસાયટીના મકાનમાંથી જુગાર રમતા 6 મહિલાઓ સહિત 14 જુગારીઓને પૂર્વ કચ્છ એલસીબી એ ઝડપ્યા. પૂર્વ કચ્છ લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અંજારમાં મિથિલા-03 સોસાયટી, ભાવેશ્વર મંદિરની સામે આવેલ મીનાબેન આશીષભાઈ ભાનુશાલીના રહેણાંક મકાનમાં દરોડો પાડી પોલીસે મીનાબેન સહિત કુલ 14 આરોપીઓની ધરપકડ કરી છે. જેમાં હિતેનભાઈ અરવિંદભાઈ સોની, જિગ્નેશભાઈ વાલજીભાઈ ભાનુશાલી, લખીબેન શામજીભાઈ ડાંગર, સાકરીબેન દીપકભાઈ ભાનુશાલી, શીતલબેન છગનભાઈ ભાનુશાલી, વિમળાબેન જગદીશભાઈ ભાનુશાલી, મીનાબેન આશીષભાઈ ભાનુશાલી, પુનમબેન મનીષભાઈ સોની, કમલેશ મોહનલાલ ભદ્રા, સતીશ માધુજીભાઈ ભાનુશાલી, દીપક વાલજીભાઈ ભાનુશાલી, આમદશા હાજીશા શેખ, દિવ્યરાજસિંહ નરપતસિંહ જાડેજા અને પ્રતીક કિશોરભાઈ મંગેનો સમાવેશ થાય છે. પોલીસે રૂ. 86,010 86 રોકડા, 13 મોબાઈલ ફોન અને 3 મોટરસાયકલ સહિત કુલ રૂ. 4,46,010નો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ કામગીરી એલસીબી પીઆઈ એન.એન ચુડાસમા, પીએસઆઈ ડીજી પટેલ ને સ્ટાફ દ્વારા કરાઈ છે. રિપોર્ટ બલદેવપુરી એ ગોસ્વામી, SARHAD NEWS, Anjar, Kutch.